નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. યુદ્ધ પર પૂર્ણ વિરામ મૂકવાના પ્રયાસોમાં સફળતા ન મળતા ટ્રમ્પ અંતે અકળાયા. રશિયા યુક્રેનને રસ ન હોય તો અમે પણ નવરા નથી, અમેરિકાએ કહ્યું. બળવાખોરો પર અત્યાર સુધીનો સૌથી મોટો હુમલો. યમનના ઓઇલ પોર્ટ પર અમેરિકાના એર સ્ટ્રાઇક, 74 હુથી આતંકીઓના મોત. પાદરાના ચોકારી ગામે હત્યા બાદ વૃદ્ધનું માથું ખેતરમાંથી મળ્યું. ગુડ ફ્રાઇડેની જાહેર રજા હોવા છતાં સિગ્નસ અને ફિનિક્સ સ્કૂલ ચાલુ રાખવામાં આવતા હોબાળો. ગોધરા Vadodara હાઈવે પરનો બનાવ, ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત, પિતા અને ત્રણ પુત્રી સહિત ચારના મોત નીપજ્યા. વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી દરમિયાન સયાજીબાગ પાસે નદી કાંઠેથી મગર અને ટીટોડીના ઈંડા મળ્યા. યુનિવર્સિટીમાં એપ્રિલના છેલ્લા સપ્તાહમાં પ્રવેશ પરીક્ષાઓનું આયોજન. વિવિધ ફેકલ્ટીની પ્રવેશ પરીક્ષાઓ માટે 3889 પ્રવેશ ફોર્મ ભરાયા. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. 74 નવી હેરિટેજમાં ભારતના બે પ્રાચીન ગ્રંથનો સમાવેશ. ભગવદ્ ગીતા અને ભરત મુનિનું નાટ્યશાસ્ત્ર હવે યુનેસ્કોના લિસ્ટમાં. બીએમસીએ જૈન મંદિર તોડી પાડ્યું, સમુદાયનો વિરોધ. ઈવી પર ટેક્સ 6 ટકાથી ઘટીને 1%. કેન્દ્ર રાજ્ય બંનેની છૂટથી 10 લાખના ઇલેક્ટ્રિક વાહન પર 1 લાખ બચત. સરકારી મેડિકલ કોલેજમાં 1751 ડોક્ટરની કરાર પર ભરતી. સરકારે કહ્યું, 3 વર્ષમાં 1969,000 ડોક્ટરની ભરતી, 89% કોન્ટ્રાક્ટ પર રખાયા. ધોરણ 10માં નાપાસ, રૂપિયા 50,000માં પાસ. મહીસાગર જિલ્લામાં તમિલનાડુ બોર્ડની માર્કશીટ મુદ્દે ભાસ્કર ઇન્વેસ્ટિગેશનના ચોંકાવનારો ઘટસ્ફોટ. વડુ પોલીસની 200 પોલીસકર્મીની ટીમોએ આરોપીઓની શોધખોળ શરૂ કરી. હત્યારાઓએ ચોકારીના વૃદ્ધનું માથું કાપી 30 મીટર દૂર જુવારના પાકમાં ફેંક્યું હતું. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકામાં 1000 કરતાં વધુ વિદેશી વિદ્યાર્થીઓના વિઝા રદ થયા. મોદી અને ઇલોન મસ્ક વચ્ચે ટેલિફોનિક વાતચીત થઈ. વિશ્વમાં ગુડ ફ્રાઇડે મનાવાયો, અનેક શ્રદ્ધાળુઓ લોહીલુહાણ થયા. યુક્રેન રશિયા શાંતિ પ્રક્રિયામાં થોડા દિવસોમાં પ્રગતિ નહીં થાય તો તેમાંથી ખસી જવા અમેરિકાનો સંકેત. સૌથી નાનો કરોડપતિ નારાયણ મૂર્તિના 17 મહિનાના પૌત્રને રૂપિયા 3.3 કરોડ ડિવિડન્ડ મળશે. અમેરિકી સૈન્યનો યમનના ઓઇલ પોર્ટ પર હુમલો, 74 લોકો માર્યા ગયા.
માથાભારે અલ્પુ સિંધીનો આતંક વધ્યો. વધુ એકવાર હરી સિંધી પર હુમલો કરી હત્યાનો પ્રયાસ કર્યો. જાહેર રજા છતાં સ્કૂલ ચાલુ હોવાથી એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા શાળા બંધ કરવા માંગ. લગ્ન બાદ સાસરે ગયેલી પરિણીતાને પતિ, સાસુ અને જેઠ બહાર જાય ત્યારે ઘરમાં પૂરીને જતા જેવી ઘટના. સીબીએસઈ ધોરણ 10-12ના પરિણામ મે મહિનાના બીજા સપ્તાહમાં જાહેર થવાની સંભાવના. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પંજાબમાં 14 ગ્રેનેડ હુમલાનો માસ્ટરમાઇન્ડ પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી સાથે સંપર્કમાં. એનઆઈએ દ્વારા રૂપિયા 5 લાખનું ઇનામ જાહેર કરાયું હતું. બબ્બર ખાલસાનો આતંકી હેપી અમેરિકામાં ઝડપાયો. 59 જાતિને ત્રણ જૂથોમાં વિભાજિત કરાઈ. 12 જાતિને ફક્ત 1% અનામત મળશે. આંધ્રપ્રદેશ અનુસૂચિત જાતિ અનામતમાં અનામત આપશે. વટ હુકમ જાહેર કરાયો. પ્રયોગના નિયમો, પદ્ધતિઓ નક્કી કરવામાં આવશે. ચૂંટણી પંચની એઆઈના ઉપયોગ અંગે માર્ગદર્શિકાની તૈયારી. વોર્ડ નંબર 13માં પાલિકાની કચેરી જ્યાં આવેલી છે તે ખંડેરાવ માર્કેટ જ દબાણોથી ખદબદ છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી દરમિયાન નદી કિનારેથી મગરના ઈંડા મળતા અધિકારીઓ અને કર્મચારીઓમાં કુતૂહલ સર્જાયું. વિશ્વામિત્રી કાંઠેથી મગરના 21 ઈંડા મળ્યા. કીર્તિ મંદિરમાં ઐતિહાસિક ભાગુબાઈની સમાધિ અને તુલસી વનની હાલત દયનીય. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પનો ટેરર, 160 કોલેજના 1024 વિદ્યાર્થીઓના વિઝા રદ કરવામાં આવ્યા. અમેરિકામાં 1000 વિદ્યાર્થીઓના વિઝા રદ થયા. ગાઝિયાબાદ સ્ટેશને બહાદુર શાહનું પેઇન્ટિંગ ઔરંગઝેબનું સમજી કાળો કૂચડો ફેરવી દેવાયો. ઓનલાઈન ગેમિંગમાં રૂપિયા 2 લાખ હારી જતા વાઘોડિયા રોડના યુવાને ફાંસો ખાધો. નેતાઓ, તમારા આત્માને પૂછો, Vadodara સ્માર્ટ સિટી લાગે છે? સીવીસી ગાઈડલાઇનનું ઉલાળ્યું, સ્થાયીની મળતિયાઓને કરોડોના કામોની લહાણી. વારંવાર રજૂઆતો છતાં ખોદકામ વખતે એમજીવીસીએલને જાણ કરાતી નથી. વીએમએસએસની એજન્સીઓ આડેધડ ખોદકામ કરતી હોવાથી કેબલ તૂટવાના બનતા બનાવો. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પંજાબમાં 14 વિસ્ફોટો પાછળનો આતંકવાદી અમેરિકામાં પકડાયો. વડાપ્રધાને જણાવ્યું શું થઈ હતી ચર્ચા. પીએમ મોદીએ એલોન મસ્ક સાથે કરી ટેલિફોનિક વાતચીત. દિલ્હીમાં નિર્ભયા બદમાશોએ ઘરેથી દૂધ લેવા ગયેલા યુવાનની છરીના ઘા મારીને હત્યા કરી. પશ્ચિમ બંગાળ મુર્શિદાબાદ હિંસા, બંગાળ સરકારે કોલકાતા હાઈકોર્ટમાં રિપોર્ટ રજૂ કર્યો.
પુત્રના હુમલા બાદ પિતાનું રહસ્યમય મોત થતા હત્યાની આશંકાને લઈ તપાસનો ધમધમાટ શરૂ. પુત્રએ પિતાનું ખૂન કર્યું હોવાની માતાએ પોલીસ સામે શંકા વ્યક્ત કરી. અમદાવાદમાં પ્રેમ સંબંધને લજવતો કિસ્સો, મિત્રએ યુવતી સાથે દુષ્કર્મ કરી પૈસા પડાવ્યા. બીએસએનએલ ઓફિસમાં ગ્રાહકોની ફરિયાદો શરૂ થઈ ત્યારે ખબર પડી કે 41 લાખના વાયરો ચોરાઈ ગયા છે. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.